ગાંધીધામમાં દર મહિનાના પહેલા રવિવારે નિઃશુલ્ક પુસ્તક પરબ યોજવામાં આવે છે. આજ રોજ નવ્વાણુંમો પુસ્તક પરબ ગાંધીધામના ગોપાલપુરી ગેટની પાસે યોજાયો હતો, જેમાં કુલ છસો બાસઠ પુસ્તકોની આપ લે કરવામાં આવી. આ પુસ્તક પરબમાં બસો તોતેર પુસ્તકોનું વિતરણ કરાયું અને ત્રણસો નેવ્યાસી પુસ્તકો વાચકો દ્વારા પરત આપવામાં આવ્યા હતા અને દાતાઓ દ્વારા પુસ્તક પરબને પુસ્તકો ભેટ આપવામાં આવી હતી. પુસ્તક પરબને સફળ બનાવવા માટે સતીશ મોતા અને સુરેશ લાલવાણી અને પુસ્તક પરબ ટીમના સદસ્યો ઉર્મિલા મોતા, કોમલ લાલવાણી, શીતલ ઠક્કર, સુનિલ ઠક્કર, ડેનીભાઈ હરગોવનભાઈ વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. પુસ્તક પરબને ઊંચા શિખર ઉપર લઈ જનાર સૌ પુસ્તક વાચકો અને દાતાઓનું હૃદયથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.